banaskantha જિલ્લાના એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ. ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં ઢુવા રોડ પર આવેલ ફટાકડાના ગોડાઉનમાં ઓચિંતો થયો બ્લાસ્ટ. બ્લાસ્ટને પગલે વિસ્તારમાં આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો. ડીસાના વહીવટી તંત્ર, પોલીસ સ્ટાફ, નગરપાલિકા, ફાયર સ્ટાફ તેમજ ડીસાની સેવાભાવી સંસ્થાઓના લોકોના ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી. ડીસાથી ઢુવા જવાવાળા રોડ ઉપર આવેલી દીપક ફટાકડા ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે ફટાકડા બનાવતા બ્લાસ્ટ થતાં અંદાજિત અઢારથી વધુ લોકોના કમકમાટીભર્યા મૃત્યુ થયાના અહેવાલ મળી રહ્યા છે. ઘટના સ્થળ ઉપર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ફેક્ટરીમાં બ્લાસ્ટ એટલો બધો ભયાનક હતો કે આરસીસીની દિવાલો તેમજ છત તેમજ આજુબાજુમાં આવેલી ફેક્ટરીની દિવાલોને પણ તોડીને ખેતરોમાં જઈને લાશના ટુકડા પડ્યા હતા. બનાવની જાણ થતાં જ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા કલેક્ટર, ડીસા ડીવાયએસપી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ તાત્કાલિક સ્થળ ઉપર જઈ રાહત અને બચાવ કામગીરી કરતા નજરે પડ્યા હતા.
और वो जो छत था वो हमारे ऊपर गिर गया।
वो दिक्कत नहीं है, तू अंदर ही काम कर रहा था।
नहीं, मैं उधर साइड वाले कमरे में गया था पाउच लेने।
पंद्रह सोलह लोग आपके ही सब ठीक
हाँ।
इसके इसके गांव के और इसके इसके कुटुंब भी है सभी।
है बेटा, वो तो पंद्रह सोलह तो अच्छा
एमपी ना है बता।
બધા એમપી ना।
पंद्रह सोलह ही थे ना, इसमें से આપણે જેટલા કાઢ્યા એટલો
हाँ, ત્રણ
अभी होली के बाद ज्यादा है,
ખ્યાલ આવ્યો.
ચાર.
गए थे आठ
अब की बार हम पांच लोग ज़्यादा आए,
घबराए बिना बिना घबराए बोल तू।
ज्यादा है ना, पंद्रह हो गए।
पांच ज़्यादा है हम।
पहले दस थे,
हाँ, पहले दस ग्यारह थे, अब
पंद्रह जना थे।
અચ્છા, હવે બીજું
अब अब पाँच ज्यादा हो
पांच बढ़ के आए,
ભાઈ
गई हूँ।
पांच ज़्यादा आए।
हाँ, जो बच्चे दू-
अच्छा ठीक है।
बेटा
दूसरा तेरा भाई बचा है, कहाँ है वो?
हाँ, मेरा भाई भी बचा है, वो दवा खाने गया, वो छोटी सी
वो कहाँ है? दवाखाने। क्या नाम है
हॉस्पिटल में
कितने लोग
उसका?
लड़की को लेके।
बचे और?
एक मिनट, क्या नाम है उसका?
उसका नाम राजेश है।
ભાઈ રાજેશ જોડે કનેક્ટ કરાવો એને, કહો મયુરને કહો મને વાત કરાવો.
સાહેબ, એક બોડી અને છ ઇન્જર્ડ ત્યાં છે.
એટલે જે ઇન્જર્ડ છે ને એને એના જોડે માત્ર સંખ્યા પૂછવાની છે કે
છ અને એક બોડી, સાત, સાત ને ત્રણ દસ, તો બે સાત એક અગિયાર.
ભાઈ, હવે તમે જાઓ ને.
આ બોઇલર ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
સ્થિતિ છે.
પ્રિલિમિનરી જે ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશન પ્રમાણે એક બ્લાસ્ટનો અવાજ સંભળાયો અને એના કારણે આખું ધાબું જે છે એ પડી ગયું અને ધાબું પડી જવાના કારણે ત્યાં માણસો દટાઈ ગયા અને એના કારણે એમને ડેથ થયા છે. અત્યારે બધાને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા છે. ટોટલ છ લોકોને સારવાર હેઠળ ત્યાં મોકલ્યા છે. કેઝ્યુઆલિટી જેટલી જેમ જેમ આવશે એમ એમ આપને જાણ કરવામાં આવશે.
બેન, ડેટ કેટલા છે?
અત્યારે કન્ફર્મ બધા તો આંકડા નહીં કહી શકીએ, પણ સિવિલ હોસ્પિટલમાં એક ડેથ કન્ફર્મ છે. અહીંયાથી બીજા બે કન્ફર્મ આવેલા છે, એટલે જેમ જેમ આગળ આવશે એ રીતે આપણે.
ઘાયલ કેટલા છે, ઘાયલ?
ઘાયલ આપણે જેટલા છ જેટલાને આપણે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલ્યા છે, જેમાં ત્રણ જેટલા ચાલીસ ટકાથી વધુ દાઝી ગયા છે.
Okay, thank you.